ચાલો આપણે બનાવીએ દૂધી દાળનું શાક. તો અહીંયા મેં અડધી દૂધી લીધી છે, 3 મુઠ્ઠી ચણાની દાળ લીધી છે, તેલ છે, બધા મસાલા છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે ગેસમાં તેલ નાખતા હોય, 4 પાવડા જેટલું તેલ નાખી દેવાનું અંદર. એને ગરમ થાય પછી રાઈ જીરું નાખવાનું 1 નાની ચમચી. એ ગરમ થાય એટલે એમાં હિંગ નાખી દેવાની. એ ગરમ થાય એટલે એમાં આપણે પાણી નાખી દેવાનું. પહેલાં પાણીનો વઘાર કરી નાખવાનો, એટલે દૂધી દાળને આપણે પલાળવી ન પડે. એમાં 2 ગ્લાસ જેટલું આપણે પાણી નાખી દઈએ. પાણી ઉકળે ત્યાં લગીમાં મસાલા નાખી દેવાના. આમાં લાલ મરચું 1.5 ચમચી, હળદર 1 ચમચી, ધાણા જીરું 2 ચમચી, મીઠું સ્વાદ અનુસાર. પાણી ઉકળે ત્યાં લગીને આપણે વાટ જોવાની. ચાલો હવે આપણે એમાં દૂધી નાખી દઈએ. જે સમારેલી દૂધી છે એમાં નાખી દઈએ. ગેસ ધીમો કરી નાખવાનો. આ દૂધી ધોઈ સમારીને ધોઈ નાખી છે. હવે એમાં દાળ નાખી દઈ.
પછી એકવાર હલાવી નાખવાનું. ધીમા ગેસે આને 4 સીટી બોલાવા દેવાની. ઢાંકણું બંધ કરી દેવાનું, 4 સીટી બોલાવા દેવાની. ચાલો હવે આપણે ખોલી લઈ શાક. cooker ખોલતા હોય, જો એકદમ સરસ શાક ગળી ગયું છે. આ દાળને પલાળવી નથી પડતી કે બાફવી નથી પડતી, ડાયરેક્ટ પાણીનો વઘાર કરીને એટલે 3 સીટીએ કે 4 સીટીએ શાક એકદમ સરસ થઈ જાય છે. હવે આમાં કોથમીર અને લીંબુ ઉપર તૈયાર કરીને નાખી દેવાનું. આ દૂધી દાળનું શાક ભાત સાથે સરસ લાગે છે અને રોટલી સાથે સરસ લાગે છે. અમારા ઘરે તો બહુ બધાને ભાવે. મસાલો બધો સાથે જ હોય, અંદર નાખી દઉં છું એટલે ભળી જાય છે બધો મસાલો. ટેસ્ટી સરસ આવે છે શાકનો. Thank you.